રાજ્યમાં માત્ર ચાર દિવસમાં સિઝનનો પચીસ ટકા જેટલો વરસાદ પડી ગયો છે. અત્યાર સુધીમાં પંદર લોકોના મોત થયા છે. ભારે વરસાદ વચ્ચે રાહત બચાવની કામગીરી પણ ચાલી રહી છે, ત્યારે કોંગ્રેસના નેતાઓએ પોતાના કાર્યકરોને પૂર અને અસરગ્રસ્ત જે લોકો છે એમની પડખે રહેવા અને તંત્રને સહયોગ કરવા હાકલ કરી છે. ગુજરાતની આ પરિસ્થિતિને લઈને લોકસભાના વિપક્ષી નેતા Rahul Gandhiએ પણ લાગણી વ્યક્ત કરી છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ગુજરાતમાં ભારે વરસાદ અને પૂરની હાલતને લઈને Rahul Gandhiએ આજે સવારે ટ્વીટ કરી છે અને એમાં લખ્યું છે કે ગુજરાતમાં પૂરની સ્થિતિ દિવસે દિવસે વધુ વિકટ બની રહી છે. જેમણે પોતાના સ્વજનોને ગુમાવ્યા છે અને જેમની સંપત્તિને નુકસાન થયું છે તેમના પ્રત્યે હું મારી ઊંડી સંવેદના વ્યક્ત કરું છું. હું ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની આશા રાખું છું. તમામ કોંગ્રેસના કાર્યકરોને અપીલ છે કે તેઓ અસરગ્રસ્ત લોકો અને વહીવટી તંત્રને રાહત અને બચાવ કાર્યમાં શક્ય તમામ મદદ કરે. સરકાર આ આપત્તિના પ્રકોપને ઘટાડવા માટે તમામ જરૂરી પગલાં લે એવી અપેક્ષા રાખું છું, જેથી અસરગ્રસ્ત લોકો શક્ય તેટલી વહેલી તકે પુનર્નિર્માણ અને પુનર્વસન તરફ આગળ વધી શકે. બીજી તરફ કોંગ્રેસના વરિષ્ઠ નેતા મલ્લિકાર્જુન ખડગેએ પણ એક ટ્વીટ કરીને લખ્યું છે કે ગુજરાતમાં પૂરની સ્થિતિ અત્યંત ચિંતાજનક છે, કારણ કે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે અને ગુમ થયા છે. જેમણે પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે તેમના પરિવારો પ્રત્યે અમારી હૃદયપૂર્વકની સંવેદના. અમે કેન્દ્ર સરકારને વધુ એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો ફાળવવામાં આવે એવી વિનંતી કરીએ છીએ. અમને આપણા સશસ્ત્ર દળો અને કોસ્ટગાર્ડ પર ગર્વ છે, જેઓ બચાવ કાર્ય હાથ ધરી રહ્યા છે. બીજી તરફ gujarat કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આજે સવારની એક પોસ્ટમાં લખ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ઢવાણા ગામે ટ્રેક્ટર પાણીમાં તણાયા બાદ લોકોને બચાવવાની કામગીરીમાં તંત્ર સંપૂર્ણ બેદરકાર રહ્યાની ફરિયાદ મળી છે. લોકોને શોધવાના બદલે એનડીઆરએફની ટીમ અધવચ્ચે કામગીરી છોડી જતી રહેલી. ગામના લોકો અને કોંગ્રેસ તાલુકા પંચાયતના સભ્ય મહિપાલભાઈ સહિત સેવાભાવી યુવાનોએ ગઈકાલે ત્રણ મૃતદેહ શોધી કાઢેલા અને હજુ પાંચ વ્યક્તિ લાપતા છે. સરકારની કામગીરી શંકાના ઘેરામાં છે એવું શક્તિસિંહ ગોહિલે લખ્યું છે. જ્યારે બીજી એક ટ્વીટમાં શક્તિસિંહ ગોહિલે અમારા કોંગ્રેસ પરિવારના મિત્રો ગુજરાતમાં અતિવૃષ્ટિથી પ્રભાવિત લોકોને સતત મદદ કરી રહ્યા છે, હું તેમના સારા માનવતાવાદી કાર્યની પ્રશંસા કરું છું લખીને એક વિડીયો પણ શેર કર્યો હતો. આ રીતે ગુજરાતમાં ભારે વરસાદ અને પૂરની હાલત વચ્ચે કોંગ્રેસના ટોચના નેતાઓએ પ્રતિક્રિયા આપી રહ્યા છે, લોકોની શક્ય એટલી મદદ પણ કરી રહ્યા છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને જોતા રહો Vibes of India. નમસ્કાર.